अभी मजा आएगा ना भिड़ो।
વાલી તું તો રૂપ
બારે કાળુ ટપકું કરીને નેકળાય લાગી ના જાય.
Oh my God! Wow!
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ALPESH CREATION YouTube ચેનલની અંદર. તો મિત્રો, ડેમો સ્ટેટસની અંદર તમે જે ટ્રેન્ડિંગ સોંગ ઉપર સ્ટેટસ જોયું છે, એટલે કે love status, Gujarati love status, તે રીતનું આપણે બનાવતા શીખવાડવાના છીએ. અને હા મિત્રો, તમારે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવતો હોય તો તમે મને કોન્ટેક્ટ કરીને પૂછી શકો છો. અને હા મિત્રો, કે આપણો જે પ્રોજેક્ટ છે એ થવાનો છે જીરો ચોત્રીસ. અને હા મિત્રો, એકદમ ટ્રેન્ડિંગ સોંગ છે, તમે તમને સોંગ ગમશે મિત્રો, સ્ટેટસ બી ગમશે. તો તમે ડેમો સ્ટેટસની અંદર જોયું કેવું ગમ્યું મિત્રો? સરસ મજાનું છે. તો લાઇક છે, સબસ્ક્રાઈબ કરી દેવાનું છે. અને હા મિત્રો, ચલો ટાઈમ વેસ્ટ આપણે નથી કરવાનો. તો અલાઇટ મોશન સિમ્પલી ઓપન કરવાનું છે. અલાઇટ મોશન ઓપન કરશો એટલે થોડું લોડ લેશે, વેઇટ કરવાનું છે. તો સિમ્પલ તમારા અલાઇટ મોશનમાં આવો પ્રોબ્લેમ જોવા મળતો હોય તો સિમ્પલ અહીંયાથી બેક થઈ જવાનું છે. બેક કરીને તમારો જે વાયરસ છે એને ક્લિયર કરવાનું છે. ક્લિયર કરીને તમારો જે મોબાઈલ ડેટા છે તેને ઓપન કરવાનો છે. બાકી તમારે અલાઇટ મોશન ઓપન કરવાનું છે ફરીથી. તો તમારું જે અલાઇટ મોશન છે ઓપન થઈ જશે. તમારા જે ડેટા બંધ થશે અને અલાઇટ મોશન ઓપન કરશો તો તમને એ રીતનો પ્રોબ્લેમ જોવા મળશે મિત્રો. તો અલાઇટ મોશન તમારે ઓપન કરવા માટે જે ડેટા છે એને ઓન રાખવાના છે. તો એટલું કરી એટલું કરી લીધા બાદ તમારે સિમ્પલ અહીંયા અલાઇટ મોશન ઓપન થઈ જશે. પછી તમારે જવાનું છે પ્રોજેક્ટની અંદર. ધ્યાનમાં રહે મિત્રો, નીચે તમને પ્રોજેક્ટનો ઓપ્શન જોવા મળે છે. સિમ્પલી તમારે પ્રોજેક્ટમાં જવાનું રહેશે મિત્રો. મિત્રો, પ્રોજેક્ટમાં જશો એટલે તમને પહેલો જે પ્રોજેક્ટ છે એ જોવા મળી જાય છે, વાલી તું રૂપનો કટકો. મિત્રો, ટ્રેન્ડિંગ સોંગ છે, તમને બી ખબર હશે અને મને બી ખબર છે કે નવું સોંગ છે અને ટ્રેન્ડિંગ સોંગ છે અને એકદમ એકદમ સરસ મજાનું સોંગ છે. તો તમારે જે પ્રોજેક્ટ છે ઓપન કરી લેવાનો છે. અને મિત્રો, એકદમ સરસ મજાનો છે પ્રોજેક્ટ, તો તમારે બનાવવાનું છે. તો તમે બધા બનાવીને મને ટેગ કરજો અથવા તમે બધા સ્ટેટસ બનાવીને મને મોકલજો, તો હું સ્ટેટસ લગાવીશ. તો તમારે આટલું કરી લીધા બાદ અહીંયાથી નીચે આવી જવાનું છે.
મિત્રો, નીચે આવશો એટલે તમારે ફોટો ચેન્જ કરવાનો રહેશે. તો બધાએ ધ્યાનમાં રહે મિત્રો, બધાએ અલગ અલગ ફોટો લગાડીને મને સ્ટેટસ મોકલવાનું છે બનાવીને. તો તમારે જે ફોટો છે એને ચેન્જ કરવા માટે ફોટો ઉપર ક્લિક કરવું પડશે. મિત્રો, ફોટો ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળે છે, એ તો તમને બધાને ખબર જ છે. તો તમારે સિમ્પલી કલર એન્ડ ફિલમાં જવાનું રહેશે મિત્રો. કલર એન્ડ ફિલમાં જશો એટલે મિત્રો તમને અહીંયા સ્ટારનો ઓપ્શન જોવા મળે છે, જોઈ શકો છો, બતાવી દઉં. તો તમારે સ્ટારના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો મિત્રો એટલે ગેલેરી ઓપન થઈ જશે અને ત્યાંથી તમે રીલ્સ, પીએનજી વગેરે લઈ શકો છો. તો લઈ લીધા બાદ બેક કરવાનું છે. બેક કરીને તમારો આ જે ફોટો છે તેના પર સિમ્પલી, સોરી મિત્રો, આ જે ફોટો છે એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરીને તમારે જે લાસ્ટ સુધી ખેંચી લેવાનું છે, લાસ્ટમાં આવી જવાનું છે. પછી તમારે જે સેકન્ડ ઓપ્શન દેખાય છે તેના પર ક્લિક કરવાનું છે. તો તમારો જે ફોટો છે લાસ્ટમાં આવી જશે. તો સિમ્પલ આટલું કરી લીધા બાદ ઉપરની સાઈડમાં જોઈ શકો છો, અહીંયા બતાવી દઉં, આગળ આવી જવાનું છે મિત્રો. પહેલાં તો આગળ આવી જાય બાદ અહીંયા આપણે લખેલું છે, જોઈ શકો છો, અહીંયા લખેલું છે લવ you જાન, અહીંયા બી લખેલું છે મિત્રો. તમારે એને ચેન્જ કરવું હોય તો તમે કરી શકો છો. ચેન્જ કરવા માટે નીચે લખેલું છે તેના પર ક્લિક કરવાનું છે. તેના પર મિત્રો ક્લિક કરશો એટલે તમને કંઈક આ રીતનું ઇન્ટરફેસ જોવા મળે છે. તો તમારે સિમ્પલ એડિટ ટેક્સ્ટ ઉપર જવાનું રહેશે મિત્રો. એડિટ ટેક્સ્ટમાં જશો એટલે તમને કંઈક આ રીતનું ઇન્ટરફેસ જોવા મળે છે. તો તમારે એ ચેન્જ કરી લેવાનું છે. ચેન્જ કઈ રીતે કરવાનું એ બતાવી દો મિત્રો. તો તમારે જે લવ you જાન લખેલું છે તેને આ રીતે ટચ કરી રાખવાનું છે. તો તમને આ રીતના ઓપ્શન જોવા મળશે. તો તમારે જે કટનો ઓપ્શન ફર્સ્ટમાં દેખાશે, સોરી મિત્રો, અને તમારે એ ચોકડીથી જ કટ કરી લેવાનું છે. આપણે એ રીતે કટ નથી કરવું. તો આટલું કરી લીધા બાદ તમારે ફરીથી અહીંયા જે લખવું લખી શકો છો. હું જો અહીંયા લખું છું મિત્રો, તો તમે બી આવું લખી શકો છો. તો તમારે એ રીતનું નથી લખવાનું, તમારે જે લખેલું છે એ જ રાખવાનું છે. તો તમારી ઈચ્છા થાય તો તમે બદલી શકો છો. એ રીતનું બતાવવા માટે આવે તો તમારે આટલું ચેન્જ કરી લીધા બાદ સિમ્પલ સાચા ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. સાચા ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. તો સિમ્પલી તમારે ઉપરની સાઈડમાં અહીંયા ઇફેક્ટ જોવા મળતી હશે, જોઈ શકો છો. આ જે ઇફેક્ટ છે એ તમારી ઇફેક્ટને શું કરવાનું છે એ નીચે જોઈ શકો છો મિત્રો. આ જે ઇફેક્ટ છે તેના પર ક્લિક કરવાનું છે. મિત્રો, તેના પર ક્લિક કરશો એટલે અહીંયા બેન્ડિંગનો ઓપ્શન આપેલો છે, ત્યાં ક્લિક કરવાનું છે મિત્રો. બેન્ડિંગના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ધ્યાનથી રહે મિત્રો, ત્યાંથી જોવાનું રહેશે કે તમારા લાઇટિંગ છે એ લાઇટિંગમાં જઈને સ્ક્રીન કરવાનું છે, ધ્યાનમાં રહે. અને જે હંડ્રેડ છે એ હંડ્રેડ ના હોય તો આ લીટી ખેંચીને હંડ્રેડ કરી લેવાનું છે, ધ્યાનમાં રહે. તો મિત્રો અહીંયાથી બેક કરવાનું છે. એટલું કરીને એટલું કરીને બેક કરશો એટલે મિત્રો આ જે પીએનજી છે એ તો હું તમને આપી જ દેવાનું છું, ટેન્શન લેવાની જરૂર નથી. તો તમે મારો લોગો જે છે એને ડિલીટ કરવા માંગતા હોય તો તમે ડિલીટ કરી શકો છો. ડિલીટ કરવા માટે સિમ્પલ નીચે લોગો છે તેના પર ક્લિક કરવાનું છે. જે લોગો છે તેના પર ક્લિક કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ આવશે. આ રીતનું ઇન્ટરફેસ આવે પછી અહીંયા કચરા પેટીનો ઓપ્શન ઉપર આપેલો છે, જોઈ શકો છો, ત્યાં ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે જે મારું લોગો છે એ નીકળી જશે. તો એટલું કરી દીધા બાદ સિમ્પલ નીચે જવાનું છે.
મિત્રો, નીચે જશો એટલે તમારો જે ફોટો છે આવી ગયો હશે, જોઈ લેવાનો છે એકવાર એકવાર. અને પછી તમારે આજે મારો લોગો હટાવવો હોય, આ જે બેનર છે મિત્રો જોઈ શકો છો, આ બેનર હટાવવું હોય તો તેના પર ક્લિક કરીને તમે કચરા પેટીમાં ક્લિક કરીને હટાવી શકો છો. તો આટલું કરી લીધા બાદ તમારે સ્ટેટસને સેવ કરવાનું રહેશે. સેવ કઈ રીતે થાય એ તો જૂના એડિટરને આવડતું જ હોય. તો સિમ્પલ ચલો નવા એડિટર માટે બતાવી દઈએ. તો સિમ્પલ અહીંયા ઉપર ઓપ્શન આપ્યો છે મિત્રો, જોઈ શકો છો. એસ અહીંયા જે ઓપ્શન છે તેના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો મિત્રો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. ઘણાનો ઓપ્શન નથી બતાવતો, તો મિત્રો તમારે આ રીતનું ઓપ્શન બતાવશે, જોઈ શકો છો. અને એમબી બી લખેલી છે અને જીબી બી લખેલી છે. જીબી એટલે મિત્રો છ જીબી તમારા મોબાઈલનું સ્ટોરેજ છે ખાલી છે. અને આ જે ઓગણીસ એમબી બતાવે છે તમારું સ્ટેટસની સાઇઝ છે, એટલે કે સ્ટેટસનું જે સાઇઝ હોય ને એ બતાવે છે મિત્રો. ઓગણીસ સાઇઝ છે આપણી, તો વધારે એમબીનું નથી મિત્રો, ઓગણીસ એમબીનું આપણું સ્ટેટસ છે. તો તમારે એને સેવ કરવા માટે સિમ્પલ એક હજાર એંસી પર ક્લિક નથી કરવાનું મિત્રો, ધ્યાનમાં રહે. તમારે અહીંયા તીરનું ઓપ્શન દેખાડશે ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો મિત્રો એટલે બધી સાઇઝ અહીંયા જોવા મળશે. તે તમારા મોબાઈલની સાઇઝ સપોર્ટ કરતી હોય એ તમારે કરવાની રહેશે. તો આપણા મોબાઈલમાં સાઇઝ જે છે એ સાતસોની વીસ એચડી સપોર્ટ કરશે. અહીંયા જોઈ શકો છો, એક સેકન્ડ બતાવી દઉં. અહીંયા જોઈ શકો છો સાતસો ને વીસ. તમારે કોઈ પણ ડિવાઇસ હોય મિત્રો, આઠ જીબીનું ડિવાઇસ હોય ડિવાઇસ હોય તો તમે ફર્સ્ટમાં કરી શકો છો. બાકી તમારું ફોર જીબી હોય તો તમે સિમ્પલ સાતસો ને વીસ એચડી કરી શકો છો. તો સાતસો ને વીસ એચડી કરી લીધા બાદ નીચે એક્સપોર્ટનો ઓપ્શન આપ્યો છે, જોઈ શકો છો. તો સિમ્પલ તમારે એક્સપોર્ટ ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે જે તમારું સ્ટેટસ છે એ ગેલેરીમાં સેવ થવાનું ચાલુ થઈ જશે અને મિનિમમ ત્રણથી પાંચ મિનિટ, કેટલું મિનિટ, મિનિમમ ત્રણથી પાંચ મિનિટ વેઇટ કરવાનું છે અને તમારું સ્ટેટસ છે એ આ રીતનું ઇન્ટરફેસ લઈને આવી જશે. તો સિમ્પલ તમારે અહીંયા શું કરવાનું છે મિત્રો, ધ્યાનમાં રહે. અહીંયા જે લખેલું છે સેવ, મિત્રો સેવ લખેલું છે તેના પર સેવ બી કરી શકો છો. બાકી તમને અહીંયા સોરી મિત્રો, બાકી તમને અહીંયા શેરનો ઓપ્શન આપે છે, તમે શેર બી કરી શકો છો WhatsApp, Telegram. તો એક વખત બતાવી દઉં શેર ઉપર ક્લિક કરીને. તો શેર ઉપર ક્લિક કર્યું તો આપણી જે એપ્લિકેશન છે બધી આવી ગઈ છે. તો આપણે કહીએ શેર નથી કરવું, તો આપણે બેક આવી ગયા છીએ. તો મિત્રો તમારે એને સેવ કરવાનું છે. તો સેવનું જે ઓપ્શન છે તેના પર સિમ્પલી ક્લિક કરવાનું છે. ક્લિક કરશો મિત્રો એટલે જે તમારું સ્ટેટસ છે ગેલેરીમાં સેવ થઈ જશે. અને હા મિત્રો, વિડીયો કેવો લાગ્યો અમે તો જરા જરા વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. આટલી બધી મહેનત આ તમારા માટે જ છે મિત્રો. અને હા મિત્રો, કોઈ બી પ્રોબ્લેમ આવતું હોય તો મને કોન્ટેક્ટ કરી શકો છો. આપણો નંબર બી આપેલો છે, ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલી છે, યુટ્યુબ બી યુટ્યુબમાં બી તમે કોમેન્ટ કરી શકો છો, ટેલિગ્રામમાં મેસેજ કરી શકો છો અને મિત્રો કોલ બી કરી શકો છો, પણ વધારે નથી, એક જ કોલ કરવાનો છે. હું રિપ્લાય આપીશ મિત્રો, નવરો છું તો રિપ્લાય જરૂરથી આપીશ. તો ચલો મિત્રો, ટાઈમ વેસ્ટ નથી કરવાનો, આપણે વિડીયોને એન્ડ કરી નાખીએ, કારણ કે આપણે બીજો વિડીયો એડિટ કરવાનો છે. તો ચલો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી એન્જોય કરો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખો. તો જય માતાજી મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી એન્જોય કરો.
વાલી તું તો રૂપનો કટકો.
બરોબર છે, બરોબર છે, જય હો.